વિડીયોમાં જે તમે ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો તે ગાય વેચવાની છે. ગાયને બીજું વેતર છે. પહેલાં વેતરમાં આઠ લીટર દૂધ હતું. બીજું વેતર છે. દસ આઠ દસ દિવસની વાર છે અને કિંમત માલિક દ્વારા ફોન કોલ ઉપર થઈ જશે, કેમ કે કિંમત નથી કીધેલી એટલે કિંમત કોલ ઉપર થશે. વધારે માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર વિડીયોની નીચે આપેલો છે.